Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સમસ્થાનિકો, આઇસોટોપ્સ અને સમસ્થાનિકોની અસર એટલે આઇસોટોપ ઇફેક્ટને લગતા કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. મિત્રો, ચલો આગળ વધીએ, પહેલા એમસીક્યુ તરફ જઈએ. શું છે પહેલો એમસીક્યુ? હાઇડ્રોજનના સમસ્થાનિકો ખાલી જગ્યાની હાજરીના સંદર્ભે એકબીજાથી જુદા પડે. બરાબર? એટલે સમસ્થાનિકોમાં જે ડિફરન્સ જોવા મળે છે કોના કારણે? સમસ્થાનિકો એકબીજાથી અલગ કઈ રીતે પડે? આપણે બહુ સારી રીતે જાણીએ છીએ કે સમસ્થાનિકોમાં ન્યુટ્રોનની સંખ્યા જુદી જુદી હોય, પ્રોટોન ને ઇલેક્ટ્રોન સમાન જ હોય, પણ ન્યુટ્રોન જુદા જુદા હોય. ન્યુટ્રોન જુદા જુદા હોવાને કારણે સમસ્થાનિકોના પરમાણુ દળાંક પણ મિત્રો અલગ અલગ હોય, જુદા જુદા હોય. તો આના જવાબમાં શું આવશે? હાઇડ્રોજનના સમસ્થાનિકો કોના સંદર્ભમાં એકબીજાથી અલગ પડે? તો સ્વાભાવિક છે ન્યુટ્રોનના સંદર્ભમાં, એટલે એનો જવાબ થશે મિત્રો એ. ઓકે, બહુ સહેલો એમસીક્યુ કહી શકાય. આગળ વધીએ મિત્રો, બીજા એમસીક્યુ પર જઈએ. ડ્યુટેરિયમમાં પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા અનુક્રમે કેટલી? ડ્યુટેરિયમ એટલે જેને આપણે ભારે હાઇડ્રોજન પણ કહી શકીએ, બરાબર છે? તો એમાં પ્રોટોન ને ન્યુટ્રોનની સંખ્યા, તો ડ્યુટેરિયમના કેન્દ્રમાં એક પ્રોટોન છે, એક ન્યુટ્રોન છે, એની ફરતે એક ઇલેક્ટ્રોન છે. તો પ્રોટોન ને ન્યુટ્રોનની સંખ્યા મિત્રો કેટલી થશે? એક અને એક, એટલે કયો ઓપ્શન આવશે મિત્રો? આનો જવાબ થશે સી. ઓકે મિત્રો, ત્રીજો એમસીક્યુ પર આવ્યા. ટ્રિટિયમનો પરમાણુ દળાંક ખાલી જગ્યા છે. ટ્રિટિયમ જે હાઇડ્રોજનનો ત્રીજો સમસ્થાનિક, પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ. ટ્રિટિયમના કેન્દ્રમાં એક પ્રોટોન અને બે ન્યુટ્રોન રહેલા છે. ઓકે, અને એની ફરતે એક ઇલેક્ટ્રોન છે. અને પરમાણુ દળાંક એટલે શું થશે મિત્રો? પ્રોટોન અને ન્યુટ્રોનનો સરવાળો. તો પ્રોટોન એક અને ન્યુટ્રોન બે, તો બે ને કેટલા થશે? ત્રણ. તો એનો પરમાણુ દળાંક કેટલો આવશે મિત્રો? ત્રણ. ઓપ્શન થશે સી. ઓકે, બહુ સહેલા કહી શકાય તેવા એમસીક્યુ છે મિત્રો. આગળ વધીએ, ત્યાર પછીનો ચોથો એમસીક્યુ મિત્રો જોઈએ તો ચોથા એમસીક્યુમાં હાઇડ્રોજનના સમસ્થાનિકોના કેન્દ્રમાં પ્રોટોન અને ન્યુટ્રોનની કુલ સંખ્યા કેટલી? તો પ્રોટોનની ન્યુટ્રોનની કુલ સંખ્યા આપણે જોવી છે. હાઇડ્રોજનના સમસ્થાનિકોના કેન્દ્રમાં પ્રોટોન, તો સ્વાભાવિક છે આ પ્રોટિયમ છે. પ્રોટિયમમાં પ્રોટોન ને ન્યુટ્રોન, પ્રોટોનની સંખ્યા કેટલી થશે? પ્રોટિયમ, આ ડ્યુટેરિયમ અને આ ટ્રિટિયમ, બરાબર? એમાં પ્રોટોન કેટલા? તો આમાં એક પ્રોટોન, આમાં પણ એક પ્રોટોન, આમાં પણ એક પ્રોટોન. અને ન્યુટ્રોન કેટલા મિત્રો? આમાં જીરો, આમાં એક અને આમાં બે. ટોટલ પ્રોટોન કેટલા થયા? ત્રણ. ટોટલ ન્યુટ્રોન કેટલા થયા? ત્રણ. અને પ્રોટોન ન્યુટ્રોનની કુલ સંખ્યા કેટલી થઈ મિત્રો? છ. ઓકે, તો હાઇડ્રોજનના સમસ્થાનિકોના કેન્દ્રમાં પ્રોટોન ન્યુટ્રોનની કુલ સંખ્યા કેટલી? તો જવાબ થશે ડી, જવાબ આવશે છ. ઓકે મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ત્યાર પછીનું એમસીક્યુ શું છે?
પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમને લગતા નીચેના વિધાનો માટે યોગ્ય સંકેત ટ્રુ કે ફોલ્સ, બરાબર, વાપરવાનો છે, નક્કી કરવાના છે. ચલો એક પછી એક ખરા ખોટા જેવું છે મિત્રો. તો પહેલો આપણે જોઈએ શું છે, તે એકબીજાના સમસ્થાનિકો છે. શું પ્રોટિયમ, ડ્યુટેરિયમ, ટ્રિટિયમ એકબીજાના સમસ્થાનિકો છે? બહુ સાદું છે મિત્રો, હા, આ ટ્રુ થયું. ઓકે, તેઓની ઇલેક્ટ્રોન રચના સમાન છે, બરાબર છે. સમસ્થાનિકોમાં ઇલેક્ટ્રોનની સંખ્યા પણ સમાન હોય ને ઇલેક્ટ્રોન રચના બી સમાન હોય, બધામાં વન એસ વન આવશે મિત્રો, એટલે બીજું વિધાન પણ ટ્રુ છે. તેઓના પરમાણુ દળાંકનો ગુણોત્તર એક જેમ બે જેમ ત્રણ છે, એ પણ સાચું છે મિત્રો. પ્રોટિયમ એને આપણે લખીએ છીએ વન એચ વન, આને લખીએ છીએ વન એચ ટુ, આને લખીએ છીએ વન એચ થ્રી. તો એમાં પરમાણુ દળાંકનો ગુણોત્તર એક જેમ બે જેમ ત્રણનો છે, એટલે ત્રીજું વિધાન બી મિત્રો સાચું છે. ચોથું, તેઓ કુદરતમાં એક જેમ બે જેમ ત્રણના પ્રમાણમાં મળે છે. કુદરતમાં શું એક જેમ બે જેમ ત્રણના પ્રમાણમાં મળે છે? ના મિત્રો, એમનો ગુણોત્તર આપણે જોઈએ તો એક જેમ એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ બાર ઘાત જેમ દસની માઇનસ સત્તર ઘાત, તો આપણને આ ગુણોત્તરમાં મિત્રો મળે છે એક એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની બાર ઘાત દસની સત્તર ઘાત, બરાબર છે. તો આ જે થશે એક જેમ બે જેમ ત્રણના પ્રમાણમાં નહીં, એટલે આ ફોલ્સ થયું. ઓકે, તો આપણે આના ઓપ્શનનો જવાબ ટી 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 અને એફ, એટલે ઓપ્શન કયો થશે મિત્રો? તો તમને એવું બીમાં મળશે, એટલે જવાબ થશે આનો બી. ઓકે, છઠ્ઠો એમસીક્યુ મિત્રો, હાઇડ્રોજનના સૌથી ભારે સમસ્થાનિક. હવે હાઇડ્રોજનનો સૌથી ભારે સમસ્થાનિક એટલે કયો? તો આપણને ખબર છે ટ્રિટિયમ. ટ્રિટિયમમાં શું કરવાનું છે? પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોનની કુલ સંખ્યા, ત્રણે ત્રણનો આપણે મિત્રો સરવાળો મારવાનો છે, બરાબર. તો આપણા મગજમાં એનું પિક્ચર ક્લિયર જ છે કે એમાં પ્રોટોન જોઈએ તો એક પ્રોટોન, ન્યુટ્રોન જોઈએ તો બે ન્યુટ્રોન, ઇલેક્ટ્રોન જોઈએ તો એક ઇલેક્ટ્રોન, એટલે સ્વાભાવિક છે એક વત્તા એક વત્તા બે એટલે ટોટલ કેટલા થયા? ચાર. તો એમાં કુલ સંખ્યા થશે મિત્રો ચાર. પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોનની ટ્રિટિયમમાં કુલ સંખ્યા કેટલી મળી મિત્રો? ચાર. એટલે ઓપ્શન કયો થયો? ડી. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ મિત્રો. હવે આવે સાતમો એમસીક્યુ, વન એચ થ્રી નો ક્ષય અચળાંક ખાલી જગ્યા છે. શું છે આ ક્ષય અચળાંક? પહેલા તો આપણને એ ક્લિયર છે મિત્રો, વન એચ થ્રી એટલે આ કોણ થયો? તો ટ્રિટિયમ થયો, સૌથી ભારે સમસ્થાનિક, બરાબર, જેના કેન્દ્રમાં એક પ્રોટોન અને બે ન્યુટ્રોન રહેલા છે અને એક પ્રોટોન ને બે ન્યુટ્રોનને કારણે આ સમસ્થાનિક જે છે એ રેડિયો એક્ટિવિટી ધરાવે છે. રેડિયો એક્ટિવિટી ધરાવતો હોય એટલે એનો ક્ષય અચળાંક આવે. આ ક્ષય અચળાંકનો જે મુદ્દો છે મિત્રો એ બાર સાયન્સમાં રાસાયણિક ગતિકી કરીને એક ચેપ્ટર છે, એની અંદર ક્ષય અચળાંક આવે. પણ આપણે એક સિમ્પલ સાદું સૂત્ર યાદ રાખીએ, ક્ષય અચળાંક, ક્ષય અચળાંક lambda is equal to point six nine three divided by T one half.
ઓકે, હવે આ જે છે point six nine three T one half, આપણને ખબર છે ટ્રિટિયમનો ટી વન હાફ એટલે અર્ધ આયુષ્ય સમય, જે આપણે જાણીએ છીએ બાર પોઈન્ટ તેત્રીસ વર્ષ યર છે. ઓકે, અને આ બેનો આપણે ભાગાકાર કરીએ ને એટલે જવાબ એનો point five six two zero અને યર ઇનવર્સ આવે. ઓકે મિત્રો, તેનો જવાબ આવશે પાંચ હજાર છસો ને વીસ યર ઇનવર્સ, એટલે ઓપ્શન થશે સી. ઓકે મિત્રો, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ત્યાર પછીનો એમસીક્યુ છે ટ્રિટિયમ અને પ્રોટિયમમાં તેના પરમાણુઓનું સાપેક્ષ પ્રમાણ. ટ્રિટિયમ અને પ્રોટિયમના પરમાણુનું સાપેક્ષ પ્રમાણ, આપણને પ્રોટિયમ જેને પી વડે પણ હું બતાવી શકું અને ટ્રિટિયમનું સાપેક્ષ પ્રમાણ ખબર છે એક જેમ દસની માઇનસ સત્તર ઘાત. આ પ્રોટિયમ ને ટ્રિટિયમનું છે. આપણને ટ્રિટિયમ અને પ્રોટિયમનું પૂછ્યું છે, તો બહુ સીધી વાત છે, ટ્રિટિયમ ને પ્રોટિયમનું કરવું હોય તો દસની માઇનસ સત્તર ઘાત જેમ એક કરવું પડે. પણ તમે ધ્યાનથી જુઓ ને તો દસની માઇનસ સત્તર ઘાત વાળો કોઈ એમસીક્યુ નથી, તો આને હું સિમ્પલ સાદું દસની સત્તર ઘાત વડે ભાગી નાખું છું. આને દસની સત્તર ઘાત વડે મેં મિત્રો ભાગી નાખ્યા, એટલે અહીંયા એકના છેદમાં દસની સત્તર ઘાત, આ ગુણોત્તર એક થશે અને આ ગુણોત્તર દસની પ્લસ સત્તર ઘાત થશે. એટલે ટ્રિટિયમ અને પ્રોટિયમ બરાબરનું સાપેક્ષ પ્રમાણ આપણે જોઈએ તો દસ ten raise to minus seventeen જેમ વન આવતું હતું, પણ જરાક આવું કરીએ એટલે આપણને જવાબ વન જેમ ten raise to minus ten raise to seventeen મળે. એટલે ઓપ્શન કયો થશે મિત્રો? આનો જવાબ થશે ડી. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ટ્રિટિયમનો અર્ધ આયુષ્ય કાળ કેટલો? આ તો મિત્રો આપણે બહુ સમજણવાળો અથવા ગોખવાનો સવાલ થયો કે ટ્રિટિયમનો અર્ધ આયુષ્ય સમય બાર પોઈન્ટ તેત્રીસ વર્ષ છે. ઓકે, રેડિયો એક્ટિવ કેમ છે એ પણ આપણને ખબર છે, હમણાં વાત કરી. એના નાના અમથા કેન્દ્રમાં પ્રોટોન અને બે ન્યુટ્રોન રહેલા છે, જેના કારણે તે અસ્થાયી છે. અસ્થાયી હોય એટલે રેડિયો એક્ટિવ થયો, અને રેડિયો એક્ટિવ થયો તો સ્વાભાવિક છે એનો અર્ધ આયુષ્ય સમય જે આપણે મેમરાઇઝ કરવાનો છે, યાદ રાખવાનો છે, કેટલો છે મિત્રો? બાર પોઈન્ટ તેત્રીસ વર્ષ. એટલે ઓપ્શન કયો થશે? તો ઓપ્શન થશે ડી. આનો જવાબ આવશે મિત્રો ડી. ત્યાર પછીનો મિત્રો દસમો એમસીક્યુ, ટ્રિટિયમમાંથી કયા કણોનું ઉત્સર્જન થાય છે? ટ્રિટિયમ, બરાબર. ટ્રિટિયમ એટલે આપણે જાણીએ છીએ મિત્રો, ટ્રિટિયમ એટલે વન એચ થ્રી, બરાબર, જેના કેન્દ્રમાં એક પ્રોટોન એક પ્રોટોનની સાથે બે ન્યુટ્રોન રહેલા છે, એક ઇલેક્ટ્રોન તો ખરો જ મિત્રો. હવે આ ટ્રિટિયમના નાના અમથા કેન્દ્રમાં એક પ્રોટોન ને બે ન્યુટ્રોન હોવાના કારણે રેડિયો એક્ટિવ છે. રેડિયો એક્ટિવ એટલે એમાંથી આલ્ફા, બીટા, ગેમા કોઈક પ્રકારના કિરણોનું ઉત્સર્જન થશે. આપણો આ ટ્રિટિયમ છે ને મિત્રો, એ ટ્રિટિયમ જે વન એસ થ્રી વડે આપણે બતાવીએ એ અસ્થાયી હોય અને એ બીટા કણો, બીટા કણોને આપણે આ રીતે રિપ્રેઝન્ટ કરી શકીએ. અને સમીકરણને બેલેન્સ કરવા માટે આપણે શું કરવું પડે મિત્રો? અહીંયા હિલિયમ અને ટુ એચઈ ફોર નહીં, ટુ એચઈ થ્રી, આ હિલિયમનો પણ એક સમસ્થાનિક થયો, આનું ઉત્સર્જન થશે એટલે આ બીટા કણોનું ઉત્સર્જન કરે. પણ આ ઓછી ગતિવાળા બીટા કણો એટલે ઇલેક્ટ્રોનો જ હોય, પણ ઓછી ગતિવાળા, ઓછી ઉર્જાવાળા બીટા કણોનું ઉત્સર્જન કરે, એટલે આનો જવાબ થશે મિત્રો સી. ઓકે, તો હા, જે ટ્રિટિયમ છે એ કયા કણોનું ઉત્સર્જન કરે? ઓછી ઉર્જાવાળા બીટા કણોનું ઉત્સર્જન કરશે, એટલે જવાબ આવશે મિત્રો સી. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ક્રિયાશીલતા માટે શું સાચું? બરાબર, ક્રિયાશીલતા માટે આપણને પ્રોટિયમ, ટ્રિટિયમ કે આવા ચાર સંબંધ આપેલા છે. આપણે બહુ વેલ ક્લિયર છે મિત્રો, જે ક્રિયાશીલતા હોય, બરાબર છે, કોઈ હાઇડ્રોજન, ડ્યુટેરિયમ, ટ્રિટિયમ, બરાબર, એ ક્રિયાશીલતા કોના ઉપર ડિપેન્ડ કરે? તો એમની બંધ વિયોજન એન્થાલ્પી ઉપર. એચ ડેશ એચ બંધ તોડવો છે મારે, ડ્યુટેરિયમની અંદર ડી ડેશ ડી બંધ તોડવો છે અને ટ્રિટેનિયમની અંદર ટી ડેશ ટી બંધ તોડવો છે. ઓકે, તો મિત્રો આમાં જે બંધ વિયોજન એન્થાલ્પી છે ચારસો ને છત્રીસ છે, આમાં ચારસો ને તેતાળીસ પોઈન્ટ ત્રણ અને આમાં છે ચારસો ને છેતાળીસ કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, તો આપણે કોઈ બી પ્રક્રિયામાં એમને લઈ જઈએ, એક્સ વાય ઝેડ કોઈની પણ સાથે જ્યારે પ્રક્રિયા કરીએ તો સ્વાભાવિક છે આની બંધ વિયોજન એન્થાલ્પી ઓછી છે ચારસો ને છત્રીસ, જ્યારે આની વધારે છે એના કરતાં આની વધારે છે. તો જેમ બંધ વિયોજન એન્થાલ્પી વધારે હોય તો બંધ તોડવો પ્રમાણમાં મુશ્કેલ બને અને બંધ તોડવો મુશ્કેલ બને એટલે ક્રિયાશીલતા ઘટે. ઓકે, તો આમાં ક્રિયાશીલતાનો ક્રમ શું થયો? તો એચ ટુ બરાબર છે, ડી ટુ અને ટી ટુમાં મોર રિએક્ટિવ એચ ટુ અને ત્યારે લેસ રિએક્ટિવ ટી ટુ થયો. ઓકે, અને આના ઉપરથી આપણે કયું કહી શકીએ? પ્રોટિયમ, ટ્રિટિયમ નહીં, આ ઓપ્શન નહીં આવે. આપણે બધા ઓપ્શન ચેક કરીએ. પ્રોટિયમ કરતા ડ્યુટેરિયમની વધારે છે નહીં, એવું પણ નથી. પ્રોટિયમ ડ્યુટેરિયમની ઇક્વલ પણ નહીં આવે. તો એક જ ઓપ્શન વધ્યો કે પ્રોટિયમની વધારે હોય ને ડ્યુટેરિયમની કેવી હોય મિત્રો? ઓછી હોય. એટલે સ્વાભાવિક છે આ ઓપ્શન આપણને આપેલું છે H two greater than D two. એટલે જવાબ કયો આવશે મિત્રો? આનો જવાબ થશે સી. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ટ્રિટિયમનું સામા વિઘટન થાય. જસ્ટ હમણાં જ આપણે કર્યું કે ટ્રિટિયમ, ટ્રિટિયમ એટલે one H three radio active છે, અસ્થાયી છે, એટલે એનું કેન્દ્ર એ ઇલેક્ટ્રોન, ઓકે, અને એક હિલિયમનું કેન્દ્ર એટલે ટુ એચ થ્રી, આવી રીતના આનું ઉત્સર્જન કરે એટલે ઇલેક્ટ્રોન અને હિલિયમના અણુમાં, એટલે જવાબ થશે મિત્રો ઇલેક્ટ્રોન અને હિલિયમનો અણુ ક્યાં છે? તો ઓપ્શન થયો મિત્રો એ, એટલે આનો જવાબ આવશે એ કે ટ્રિટિયમ સામા વિઘટન થાય તો ટ્રિટિયમ વિઘટન થઈને એક ઇલેક્ટ્રોન જેને આપણે બીટા કણ તરીકે ઓળખીએ છીએ અને એક હિલિયમમાં શું થશે? હિલિયમના અણુમાં વિઘટન પામશે, વિઘટિત થશે. બહુ સરળ એમસીક્યુ છે મિત્રો, થોડીક આપણે થિયરી પર પકડ હોય, થોડુંક આપણને સમજણ હોય તો આપણે એમસીક્યુ ખૂબ સરળતાથી સોલ્વ કરી શકીએ અને હાઇડ્રોજન વાળા ચેપ્ટરમાંથી લગભગ લગભગ આવા જ એમસીક્યુ પૂછી શકાય. ત્યાર પછી આગળ વધીએ, H two D two T two ની પ્રતિક્રિયાત્મકતાનો સાચો ચડતો ક્રમ કયો? હમણાં જ આપણે જોયું હતું બંધ વિયોજન એન્થાલ્પીના આધારે, બરાબર, હાઇડ્રોજનની બંધ વિયોજન એન્થાલ્પી સૌથી ઓછી છે, ડ્યુટેરિયમની એના કરતાં વધારે છે અને ટ્રિટિયમની સૌથી વધારે છે. તો સ્વાભાવિક છે એમની પ્રતિક્રિયકતાનો ક્રમમાં બધે ગ્રેટર ધેન આવશે, એટલે જવાબ મિત્રો આ થશે. હવે આ કયા ઓપ્શનમાં છે? પહેલામાં છે નહીં, બીજામાં છે નહીં, ત્રીજામાં છે નહીં મિત્રો, કારણ કે અહીંયા ટી ટુ ટ્રિટિયમ પહેલા છે ને ડ્યુટેરિયમ પછી છે. તો ઓપ્શન કયો થશે મિત્રો? આ ઓપ્શન થયો ડી. આનો જવાબ આવશે મિત્રો ડી. ઓકે, ત્યાર પછી મિત્રો ચૌદમાં એમસીક્યુમાં આગળ વધીએ. શું છે ચૌદ નંબરનો વિધાન? હાઇડ્રોજનના બે સમસ્થાનિકો ટ્રિટિયમ ને પ્રોટિયમના પરમાણુનો સાપેક્ષ પ્રમાણ કેટલું છે? તો આ પેલા ચેક કરી લઈએ. ટ્રિટિયમ અને પ્રોટિયમ એનું પ્રમાણ એક જેમ દસની સત્તર ઘાત છે. હા મિત્રો, એમ તો આપણે જાણીએ છીએ કે કયો ગુણોત્તર છે, પણ આપણે હમણાં જ એક એમસીક્યુમાં આ ગુણોત્તર સેટ કરેલો, એટલે ટ્રિટિયમ અને પ્રોટિયમનો આ ગુણોત્તર સાચો છે, વિધાન આ છે. હવે એનું કારણ જોઈએ. ટ્રિટિયમના ઓછા પ્રમાણ માટે તેનો બિન વિકિરણીય ગુણધર્મ જવાબદાર છે. હવે ટ્રિટિયમ ઓછા પ્રમાણમાં મળે છે, સૌથી ઓછો ટ્રિટિયમ મળે છે, એનું કારણ છે એ રેડિયો એક્ટિવ છે. રેડિયો એક્ટિવ હોવાને કારણે અસ્થાયી હોય અને અસ્થાયી હોવાને કારણે સ્વાભાવિક છે કુદરતમાં એની માત્રા પ્રમાણ ઓછું હોય, તો રેડિયો એક્ટિવિટી જવાબદાર છે. અહીંયા એમ લખ્યું છે કે ટ્રિટિયમ ઓછા પ્રમાણમાં મળે એનું કારણ બિન રેડિયો એક્ટિવિટી છે, બિન વિકિરણ ગુણધર્મ છે. એટલે સ્વાભાવિક છે વિધાન તો મિત્રો સાચું જ નીકળ્યું, પણ કારણ શું થયું? કારણ ખોટું છે. એટલે વિધાન સાચું ને કારણ ખોટું, તો મારે કયો ઓપ્શન પકડવો પડે? તો વિધાન સાચું છે, કારણ ખોટું છે, મારે ઓપ્શન સી જ પકડવો પડે, એટલે આનો જવાબ મિત્રો સી આવશે. ઓકે, ત્યાર પછી પંદરમાં એમસીક્યુમાં આગળ વધીએ. ડી ટુ ના અણુમાં ન્યુક્લિયોન્સની સંખ્યા, ડી ટુ એટલે ડ્યુટેરિયમ, ડ્યુટેરિયમના કેન્દ્રમાં તમે જાણો છો બરાબર એક પ્રોટોન છે, એક ન્યુટ્રોન છે. ઓકે, હવે એવા સ્વાભાવિક છે ડી ટુ લઈએ એટલે એક પ્રોટોન ને એક ન્યુટ્રોન ને એવા પાછા બે, એટલે ટૂંકમાં એમાં ન્યુક્લિયોન્સની સંખ્યા કેટલી થશે? ચાર. ઓકે, સ્વાભાવિક છે ડી ટુ એટલે એની અંદર બે પ્રોટોન અને બે ન્યુટ્રોન, તેમાં ન્યુક્લિયોનની સંખ્યા, ન્યુક્લિયોન્સ જાણો છો ને, ન્યુક્લિયોન્સ એટલે કેન્દ્રમાં રહેલા કણો, પ્રોટોન અને ન્યુટ્રોનને સંયુક્ત રીતે આપણે ન્યુક્લિયોન્સ તરીકે ઓળખીએ છીએ, એટલે ડી ટુ ની અંદર ન્યુક્લિયોન્સની સંખ્યા આવશે ચાર, ઓપ્શન થશે મિત્રો ડી. ઓકે, ત્યાર પછી સોળમા એમસીક્યુ પર આગળ વધીએ મિત્રો. શું છે? કયું વિધાન પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ માટે સાચું નથી? બરાબર, ચલો ચલો વિધાન ચેક કરીએ. તેઓ એકબીજાના સમસ્થાનિકો છે. ઓકે, આ વિધાન સાચું છે. તેમાં ન્યુક્લિયોન્સ અનુક્રમે, ન્યુક્લિયોન્સ એટલે હમણાં ચોખવટ કરી કેન્દ્રમાં રહેલા કણો, તો આના કેન્દ્રમાં એક પ્રોટોન હોય, આમાં સ્વાભાવિક છે પ્રોટોન અને ન્યુટ્રોન હોવાને કારણે બે થશે, આમાં એક પ્રોટોન ને બે ન્યુટ્રોન હોવાને કારણે ત્રણ થશે. તો બીજું વિધાન બી મિત્રો સાચું છે, બરાબર છે. તો એમાં સમાન ઇલેક્ટ્રોન રચના ધરાવતો હોવાથી એના ભૌતિક ગુણધર્મ સમાન છે. પહેલી વસ્તુ આ સાચી છે કે સમાન ઇલેક્ટ્રોન રચના, હા એ બધાની ઇલેક્ટ્રોન રચના મિત્રો કેટલી આવશે? વન એસ વન જ થવાની છે, બધાની ઇલેક્ટ્રોન રચના વન એસ વન છે. પણ શું સમાન ઇલેક્ટ્રોન રચના હોય તો સમાન એના ભૌતિક ગુણધર્મ હોય? આ પ્રશ્ન જરા બરાબર સમજો.
બરાબર? સમાન ઇલેક્ટ્રોન રચના હોય ને તો રાસાયણિક ગુણધર્મમાં સમાનતા હોય, નહીં કે ભૌતિક ગુણધર્મમાં. અહીંયા એમ લખ્યું છે સમાન ઇલેક્ટ્રોન રચના ધરાવતા હોવાથી તેઓના ભૌતિક ગુણધર્મ સમાન છે. ના મિત્રો, એના રાસાયણિક ગુણધર્મ સમાન હોય, ઇલેક્ટ્રોન રચના સરખી હોય તો ભૌતિક ગુણધર્મ સમાન ન હોઈ શકે. એટલે આ વિધાન આપણને ખોટું મળ્યું. છેલ્લું વિધાન બી આપણે ચેક કરવું જોઈએ. કુદરતમાં તેઓની સાપેક્ષ પ્રચુરતા ninety nine point ninety eight પર્સન્ટેજમાં આપણને છે point zero point one five six ten raise to fifteen. આ બી મિત્રો ઓકે છે, એટલે આ વિકલ્પ સાચો થયો. એટલે આપણે તો ખોટું કહ્યું છે, સાચું નથી, એટલે ખોટું શોધવાનું હતું, એને એ આપણને મળ્યું. કયું થશે મિત્રો? આનો જવાબ આવશે સી. ઓકે, ચલો ત્યાર પછી આગળ વધીએ મિત્રો. સત્તરમો એમસીક્યુ, સમસ્થાનિકોની અસરને લીધે મહત્તમ ફેરફાર શેમાં જોવા મળે? સમસ્થાનિકોમાં પરમાણુ દળાંકનો ડિફરન્સ હોય, પરમાણુ દળાંકમાં તફાવત હોય જે ન્યુટ્રોનની સંખ્યાને કારણે હોય. એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી હોય એટલે રાસાયણિક ગુણધર્મો બી ફરક પડે પણ ઓછો પડે, પણ એમાં મહત્તમ જે ફરક પડે છે, મહત્તમ જે ફેરફાર થાય છે, બરાબર, એ સમસ્થાનિકો અસરને લીધે મહત્તમ ફેરફાર એના ભૌતિક ગુણધર્મમાં થાય છે. ભૌતિક ગુણધર્મ આપણને ઓપ્શન એમાં આપેલું છે મિત્રો, એટલે આનો જવાબ થશે એ. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ મિત્રો. હવે હવે અઢારમો એમસીક્યુ, કયું વિધાન ખોટું છે? આપણે ખોટું વિધાન શોધવાનું છે. સક્રિયકૃત ચારકોલ પર એચ ટુ ડી ટુ ની સરખામણીમાં સરળતાથી અધિશોષણ થાય છે. એટલે ટૂંકમાં એક્ટિવેટેડ ચારકોલ, જેને આપણે કહીશું સક્રિયકૃત ચારકોલ, એના ઉપર હાઇડ્રોજનનું શોષણ, પ્રોટિયમનું શોષણ સરળતાથી થાય છે ડી ટુ ની સરખામણીમાં. મિત્રો, આ સમસ્થાનિક અસરમાં આ મુદ્દાની આપણે ચોખવટ કરી છે કે સમસ્થાનિકોની અસરના લીધે શું થશે? ડ્યુટેરિયમની સરખામણીમાં એચ ટુ એ ખૂબ સરળતાથી શોષણ પામે છે. એટલે પહેલું વિધાન મિત્રો સાચું છે. બીજું વિધાન જોઈએ, એચ ટુ અને સીએલ ટુ વચ્ચેની પ્રક્રિયા ડી ટુ અને સીએલ ટુ વચ્ચેની પ્રક્રિયા કરતા અનેક ગણી ઝડપી છે. હા મિત્રો, એચ ટુ અને સીએલ ટુ વચ્ચેની પ્રક્રિયા ડી ટુ અને સીએલ ટુ એટલે ડ્યુટેરિયમ અને ક્લોરીન વચ્ચેની પ્રક્રિયા કરતા તેર ગણી ઝડપી છે. Thirteen time more faster than H two N, બરાબર, D two and Cl two. એટલે જવાબ મિત્રો સ્વાભાવિક છે આ બી સાચો છે. આપણે તો ખોટું શોધવાનું છે, આ પણ જવાબ નથી. જવાબ માટે આપણે ખોટું વિધાન પકડશું. ડી ટુ ઓ નું વિદ્યુત વિભાજન એચ ટુ ઓ ની સરખામણીમાં ઝડપથી થાય છે. મિત્રો આ વસ્તુ ખોટું છે, બરાબર. એચ ટુ ઓ જે છે એનું વિદ્યુત વિભાજન સરળતાથી થશે, જ્યારે ડી ટુ નું વિદ્યુત વિભાજન સ્વાભાવિક છે એચ ટુ ઓ કરતા થોડુંક મુશ્કેલ છે. અહીંયા ઊંધું લખ્યું છે, ડી ટુ ઓ નું વિદ્યુત વિભાજન એચ ટુ ની સરખામણીમાં ઝડપથી થાય છે, ખરેખર એચ ટુ ઓ નું ઝડપથી થાય છે. તો આ વિધાન ખોટું છે, બરાબર. બધા વિધાન ખોટા એવું તો છે નહીં, એટલે જવાબ કયો થશે મિત્રો? આનો જવાબ આવશે સી. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ઓગણીસમો એમસીક્યુ મિત્રો, ટ્રિટોન એટલે શું? ટ્રિટોન તો જરાક જોઈએ મિત્રો. આ હાઇડ્રોજનનો સમસ્થાનિક એટલે વન એચ વન જેને આપણે પ્રોટિયમ કહીએ, એ એક ઇલેક્ટ્રોન ગુમાવે, એક ઇલેક્ટ્રોન હોય ને એક ઇલેક્ટ્રોન પણ ગુમાવી દે એટલે એચ પ્લસ, બરાબર. તો એચ પ્લસ એટલે ખરેખર તો એ પ્રોટોન થશે, પણ એને પ્રોટોનને યાદ રાખજો એને હાઇડ્રોન તરીકે પણ ઓળખાય છે.
એવી રીતે ડ્યુટેરિયમ જે છે વન એચ ટુ, એનો બી એક ઇલેક્ટ્રોન જો ગુમાવી દઈએ અથવા એક ઇલેક્ટ્રોન ગુમાવે તો એ ડ્યુટેરોન તરીકે ઓળખાય છે. અને તે જ પ્રમાણે ટ્રિટિયમ જે છે વન એસ થ્રી, એ પણ એનો એક ઇલેક્ટ્રોન ગુમાવી દે તો એને મિત્રો આ ટ્રિટ્રોન તરીકે ઓળખાય છે. એટલે ટ્રિટ્રોન એટલે શું? તો ટ્રિટ્રોન એટલે જે ટ્રિટિયમ છે ત્રીજો સમસ્થાનિક, એ પોતાનો રહ્યો સહયો એક ઇલેક્ટ્રોન પણ ગુમાવી દે અને એક ઇલેક્ટ્રોન ગુમાવી દે તો એને પછી ટ્રિટ્રોન તરીકે ઓળખાય છે. એટલે જવાબમાં શું થશે? One H one plus, one H two plus, તો વન એચ થ્રી પ્લસ, એટલે ઓપ્શન થશે મિત્રો આનો સી. ઓકે, જરાક ધ્યાનમાં લેજો. ત્યાર પછી લાસ્ટ એમસીક્યુ મિત્રો, નીચેના પૈકી કયો ક્રમ સાચો છે? બરાબર, સાચા ક્રમમાં આપણને હાઇડ્રોજન, ડ્યુટેરિયમ, ટ્રિટિયમનું આપેલું છે. બરાબર, કયા કયા ઓપ્શનમાં લખેલું છે? ઉત્કલન બિંદુ છે, બંધ ઉર્જા છે, બંધ લંબાઈ છે. તો એની મદદ માટે મિત્રો આપણે જરાક આ પણ જોઈ લઈએ. બરાબર, આપણને ખબર છે ઉત્કલન બિંદુ, તો ઉત્કલન બિંદુમાં અહીંયા H two D two T two નો ક્રમ છે, અહીંયા ટી ટુ ડી ટુ અને પી ટુ છે. પી ટુ એટલે શું થશે? પી ટુ એટલે પ્રોટિયમ. આપણે એચ ટુ ને મિત્રો પી ટુ તરીકે પણ રિપ્રેઝેન્ટ કરી શકીએ. ઓકે, તો ઉત્કલન બિંદુ અહીંયા મેં ઉત્કલન બિંદુ જ લીધું છે, તમે જોઈ શકો વીસ પોઈન્ટ ઓગણચાલીસ, ત્રેવીસ પોઈન્ટ સડસઠ અને પચીસ. તો આ શું થયું? તો ઉત્કલન બિંદુ વધતું ગયું, ઉત્કલન બિંદુ વધતું ગયું. તો અહીંયા તો લેસ ધેન સાઇન છે, પણ અહીંયા સ્વાભાવિક છે ગ્રેટર ધેન સાઇન હોવી જોઈએ અને છે, એટલે પહેલો ક્રમ સાચો છે. ચલો બીજું જોઈએ બંધ ઉર્જા. બરાબર, બંધ ઉર્જાનો ક્રમ અહીંયા આપણને આપેલો છે ચારસો છત્રીસ છે, ચારસો તેતાળીસ પોઈન્ટ ત્રણ છે, ચારસો છેતાળીસ પોઈન્ટ નવ છે મિત્રો. તો આ બંધ ઉર્જા ક્રમશઃ વધતી જ જાય છે. બંધ ઉર્જા, બંધ તોડવા માટે જરૂરી ઉર્જાના વેલ્યુ પણ હાઇડ્રોજન કરતા, ડ્યુટેરિયમ કરતા ટ્રિટિયમના વધારે છે, એ પણ વધતા જાય છે. તો સ્વાભાવિક છે આ પણ વધતા જાય છે. તો અહીંયા પણ એ જ ક્રમ આપેલો છે, એટલે કે અહીંયા લેસ ધેન છે તો અહીંયા ઓલરેડી ગ્રેટર ધેન જ છે, ઓકે જ છે. બંધ લંબાઈ, બરાબર, ત્રણે ત્રણની બંધ લંબાઈ સરખી જ હોય, તમે જોઈ શકો ત્રણે ત્રણની ચુમ્મોતેર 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 સેવન્ટી ફોર પીએમ છે અને બંધ લંબાઈના આંકડા આપણને સમાન આપેલા છે, તો ત્રીજો ઓપ્શન બી સાચો છે. ઓકે, હવે T two D two P two ની સીએલ ટુ સાથેની પ્રક્રિયા, તો સ્વાભાવિક છે પ્રતિક્રિયાત્મકતા એ પ્રોટિયમની વધારે છે, એટલે જલ્દી પ્રક્રિયા પ્રોટિયમ કરશે. અને ટ્રિટિયમ જે છે એની સક્રિયતા પ્રતિક્રિયાત્મકતા ઓછી છે, એટલે સૌથી છેલ્લે ક્લોરીન સાથે પ્રક્રિયા એ કરશે. અને ક્રમ પણ આપણને એ જ મુજબ આપેલો છે કે પ્રોટિયમ એ સક્રિયતામાં આગળ છે અને ટ્રિટિયમ સૌથી પાછળ છે, તો આ ઓપ્શન બી સાચો થયો. તો કયો ક્રમ સાચો છે? તો મિત્રો બધા જ ક્રમ સાચા છે અને બધા જ ક્રમ સાચા છે એટલે જવાબમાં બધા જ ક્રમ સાચા હોય તેવો વિકલ્પ મિત્રો આપણને બી મળશે. ઓકે, તો આનો જવાબ થશે મિત્રો બી. ઓકે મિત્રો, તો આપણે અહીંયા સમસ્થાનિક અને સમસ્થાનિકની અસરને લગતા કેટલાક એમસીક્યુ જોયા. હવે આપણે મળીએ નેક્સ્ટ.